નમસ્કાર દોસ્તો, આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ એક ભયંકર સભા યોજી હતી અને આ સભાની અંદર હજારો નહીં પણ લાખોની તાદાદમાં માણસોએ હાજરી આપી હતી અને સાથે સાથે ડેડિયાપાડાના આપના ધારાસભ્ય ચૈતર વસાવાના ગઢમાં પણ નરેન્દ્ર મોદીએ સભા યોજી હતી અને આ નરેન્દ્ર મોદીની સભા ફ્લોપ થઈ ગઈ હતી. સોશિયલ મીડિયા અને ન્યૂઝ ચેનલોમાં એવું ચાલી રહ્યું છે કે નરેન્દ્ર મોદીની સભામાં માણસો બહુ ઓછું જોવા મળી રહ્યું હતું. એનું મુખ્ય કારણ હતું આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવાની મોટી ભયંકર સભા યોજી હતી, જેમાં લાખોની તાદાદમાં માણસો જોવા મળ્યું હતું. તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો કે ચૈતર વસાવાની સભામાં લાખોની તાદાદમાં માણસો હતું અને આ સભાની અંદર ચૈતર વસાવાએ સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા હતા. અત્યારે ગુજરાતની અંદર આદિવાસી સમાજની અંદર સૌથી કોઈ મોટામાં મોટા નેતા હોય આદિવાસી સમાજના તો એ છે ચૈતર વસાવા, જે આદિવાસી સમાજના બહુ મોટા નેતા બની રહ્યા છે અને આદિવાસી સમાજ પણ લાખોની તાદાદમાં ચૈતર વસાવાને સમર્થન આપે છે. તમે વિચાર કરો મિત્રો, ચૈતર વસાવાનું સમર્થન કેટલું મજબૂત હશે. એક પ્રધાનમંત્રીની સભા કરતા વધારે પબ્લિક ચૈતર વસાવાની સભામાં જોવા મળે અને આવનારી વિધાનસભાની બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં ચૈતર વસાવા, ગોપાલ ઇટાલિયા, ઈસુદાન ગઢવી જેવા મોટા નેતાઓ બે હજાર સત્યાવીસમાં ભાજપ માટે બહુ મોટું નુકસાન કરી શકે છે. દિવસે ને દિવસે આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર મજબૂત થઈ રહી છે અને બહુ મોટું જન સમર્થન મળી રહ્યું છે આમ આદમી પાર્ટીને. તમને શું લાગે છે મિત્રો, બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ભાજપ સરકારને કેવી ટક્કર આપશે? નીચે કોમેન્ટની અંદર તમારા મંતવ્યો જણાવજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરતા જજો, જેથી તમને આવા વીડિયો મળતા રહે.